રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો અત્યારે ટાઈમ થયો છે સાત જેવું, તો બધાને ગુડ મોર્નિંગ. અને આપણે આવ્યા હતા અત્યારે આ બાજુ એરંડામાં આંટો મારવા. કે આંટો મારવા એટલે કે શેટે શેટે જ હલાય એવું, પડામાં તો જાય એવું છે નહીં. પડામાં તો બધી પગમાં ગાદો ચોટે. કાલ વરસાદ આવ્યો હતો, કીધું એરંડા બાજુ આંટો ચક્કર મારી. જો અત્યારનું કંઈક વાતાવરણ આવું છે. આજ તો પવન એમ છે ઠંડો ટાઈટ હોય. હાલો આમ જઈએ હવે ઘર બાજુ. આ બાજુ થોડીક નીણ હતી, ઢાંકી દીધી. હાલ બાજુ જો જાહેર મસ્ત ઉગી ગઈ. આ ચાર કેરા જેવું ગદપ હે. અહીંથી તે અહીંયા લગીના ગદપ હે. ઓલી બાજુ બે કેરા જાય રહે. અમારા ભાણી બેન આ બાજુ હેલાવે હે. કેમ તમે આયા આ બાજુ ચક્કર મારવા? ટાઈટ ન વાતી? હે, નહીં વાતી? મને તો ટાઈટ હોય. તો થોડીક જ્યારે આ બાજુ આવે હે. અત્યારમાં આટો ફરી, કામ તો કઈ થાય એવું હે નહીં, પડામાં જાય એવું હે નહીં, બધે ગાદા ચોટે. મારો ભેંસ આ બાજુ જો તબડાન કરીને મેલ્યો, બદલાવી જશે. જો સવાર સવારમાં અહીંયા અમારે ઘરના ચક્કા રોટલી ખાવા આવે, ઉડી ગયા થયો તા. હમણાં પાછા આવે તો બતાવું.
જો અત્યારે ટાઈમ થયો છે દસ જેવું અને આપણે અત્યારે જવાનું છે પાળધરા ખોરની ગુણી લેવા. હા, ખોરની ગુણી લઈ આવી. જો આપણે પાળધરા ગયા હતા, પાળધરાથી વીએ વાડીએ કાગળ લાયા છે, તો હવે આ નીરને ઢાંકી દઈ. આપણે જો કાગળ ઢાંકતા હતા, કાગળ કમ્પ્લીટ ઢાંકી દીધો. થોડોક તૂટો આવ્યો, થોડોક નાનો પડ્યો, બાકી તો બધું ઢકાઈ ગયું. ઓલો કાગળ છે એટલે નહીં વાંધો આવે. વરસાદ ચાલુ થઈ ગયો. જો અત્યારે ટાઈમ થયો છે પાંચ જેવું અને અમારી ફેમિલીમાં એક નવા મેમ્બર આવ્યા છે. હાલો તમને બતાવું.
આ જો તાલા ગોજરો ઓલો ખોચ નોલો.
જો ભેંસ વિયાણી છે.
પપ્પા, અમને વિડિયો વાળે લ્યો.
બે છોકરીઓ જો અહીંયા રમે છે.
અમે લંબી આમ ગોજલા પકડી, તમારે પકડવા હોય તો આવજો કોક દી.
શું પકડો?
ગોજલા.
ગોજલા બાવરામાં કેવા પકડો દેખાડો તો.
હાલો.
તમને દેખાય. જાઓ હવે ગોદલા જોઈ લો.
જુમય નથી થતો ઉભા રહી ગયો. આ ઓલા આવી ગોધલા જેવા.
હા, ગોદલા હે. આમ કેટલાય પકડે, જો આ પકડે હે.
હા, બસ તમે પકડે.
આમ બે છે ને, જો આના લ્યો, જો આના ગોદલો લ્યો.
જો અત્યારે કંઈક વાતાવરણ થઈ ગયું આમ વરસાદી. હાવ
મજા એ પછી તો
જો આવો કંઈક અત્યારનું હે.
પાણીનો કી કપ કી કપાય છે ટીંગાઈ. આ હે પાડીની.